મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર બધાને. તો આપણે સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, ચા પાણી કરી લીધા અને હવે આપણે કલર મારવાનો છે આંબામાં. તો તમને દેખાડું, કલર મારવાનો છે. પલાળી નાખ્યો છે આમાં, પલાળી નાખ્યો છે આમાં. હવે આને હલાવી નાખશું, પછી કલર કરવાનું ચાલુ કરી દઈશું. આવી રીતના આમાં આમ હલાવી નાખવાનો એટલે મસ્તીનો ખાટો ખાટો થઈ જાય, એકદમ મસ્તીનો દૂધની જેવું થઈ ગઈ. જુઓ ને, ચૂનો છે, એને ખાલી આપણે આંબાની ઉપર પટ્ટા મારવાના છે, પછી નીચે તો ગેરું મારવાનું છે, નીચે ગેરું ને ઉપર પટ્ટો મારવાનો છે, એવું બધું છે દોસ્તો. તો આવી રીતના આપણે હલાવી નાખીએ, પછી મારીએ, પછી દેખાડું. અને આપણે આ રહી આપણી પીછી, આ રહી પીછી, ગયા વર્ષના છે પીછી, તો થોડીક એમ બગડી ગયેલી છે, તો એ હાલશે, કાંઈ નહીં. હવે નવી ખરીદવા નથી જવું અને આના આનાથી કરવી છે, થઈ જશે. તો હાલો આપણે કરવા માંડીએ ખાઈ ખા, ફટાફટ પતી જાય, એટલે પતી નહીં જાય, બે ત્રણ દી લાગશે. તો હાલો આપણે કલર કરવા માંડીએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે છે ને મમ્મી કલર મારવા માંડી. શું કરો છો મમ્મી?
કલર મારવાનું શરૂ કરી દીધું છે. પટ્ટા છે, ચૂનાના પટ્ટા મારવાના છે આપણે આંબામાં.
હા હા
તો આપણે પહેલાં પટ્ટા મારી દઈએ, પછી ગેરું મારવાનું છે નીચે.
હા
આપણે પટ્ટા મારીએ, તમને પેલું કીધું જ છે.
હા
તો આપણે આ આવી રીતના આમ પટ્ટા મારવાના હોય એટલે લાગે મસ્તીના આંબા અલગ.
હા,
નીચેથી પછી ગેરું મારવાનું હોય, લાલ ગેરું, એવું છે દોસ્તો.
મસ્ત લાગે. હા.
તો આપણે મારીએ, એકલા છે અમને. પછી અશ્વિન બહાર થોડુંક કામ ગયેલા છે કામે, એટલે એ આવે એટલે એ મારશે, તમને દેખાડીએ. અમારે વેદાંશ ના ના એ બગાડ કામ કરે છે.
એ વેદાંત, ગુડ મોર્નિંગ કહી દે. ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કહી દે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાટા જ કરે.
ને દોસ્તોને બધા પીછી હાલો હાલો એમ કે પીછી.
પીછી પીછી પીછીથી કલર મારશો. અહીંયા છે કલર. મમ્મી વેદુ હું કામ બોલશો વેદુ? મમ્મી ખીજાય તને મારશે તો મમ્મી કલર મારે.
હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજ તો આપણે સવારમાં બ્લોગમાં નહોતા આવ્યા, હમણાં છે એક બપોરે આવ્યા. જમવાનો ટાઈમ થઈ ગયો તારે, હું કામમાં હતો બિઝી એટલે. હવે જમવામાં શું બનાવ્યું ને દક્ષાએ તે તમને બતાવું. શું બનાવ્યું છે?
ફુલાવર અને તુવરના દાણા, ટમેટું અંદર ને રોટલી ભાત
ફુલાવર, તુવર દાના, ટમેટું નાખેલું છે, રોટલી ભાત. હું થાળીમાં મને આપી દીધું છે ખાવા.
બનાવી.
ને આ સાંજના મૂળા છે.
હમ હું કલર કરતી હતી, કકડું કકડું સરસ લાગે આંબામાં.
કોનો કલર કરતી?
જો ને દેખાડો ને દોસ્તોને દેખાય.
આંબામાં આ જોવો ને, વ્હાઈટ વ્હાઈટ સૂનો મારતી હતી.
હવે હવે ઉગડી ગયો, તડકો કાઢ્યો ને એટલે ફટાફટ ઉગડી ગયો. કલર મારતી હતી એમ દેખાય તો દોસ્તોને. જુઓ ને મસ્તીનો દેખાય આખા માથે, પછી મસ્ત લાગશે એક નંબર.
વેદાંશ પતંગ લઈને જાય, જોવો તો. હા, પતંગ લઈને આવેલો.
ઉતરાયણ કરે, ઉતરાયણ ઉતરાયણ હજી વાર છે, પણ છોકરા તો પતંગ કઈ કઈક થી ઉડીને આવે ને તો પકડીને ઉડાડે.
હવે ઉત્તરાયણ નજીક આવે ને છોકરાને એમ જ હોય
એવું છે.
એવું છે મિત્રો. વેદાંશ પતંગ સગાવે, હું જમી લઉં હવે. તો હાલો આપણે જમી નાખીએ. મિત્રો, આપણે જમીને આરામ કરીને ઊભા થઈ ગયા, ચા પાણી હો પી લીધા. હવે છે ને આપણે આંબામાં કલર મારવાનો છે. આ જો ચૂનો કાલનો બોળી દીધો છે. આ દક્ષા મારતી હતી આ રીતથી. હવે હું મારવા જાઉં છું. મારી ડોલ છે આગળ મૂકી આવ્યો છે, આમ ત્યાં જાઉં તમને બતાવું કે આ રીતથી મારું મેં એમ ચૂનો મારીએ, પછી નીચે ઘેરો મારવાનો છે. એવું બધું છે મિત્રો. મારતા મારતા જઈએ. અહીંયા જો થૂકાઈ ગયા પછી બહુ સારો ઉગડે. હમણાં તો આવો ધોરો તો ઓછો દેખાય. જુઓ ને મારીએ છે. હા, માર્યો તો અહીંયા. તો પછી તમને મેં બતાવું મિત્રો, આ થોડોક મારીએ. આ કરતા છે ને અડધે આંબામાં પૂગી ગયા. દક્ષા આમ કલર મારે. જો હું આંબો કરતો તો એ આંબો કરે.
<laughs> કલર કામ કર,
આ સૂનો ડોલ ભરીને સૂનો લીધો.
કલર કરીશું કલર. જુઓ ને આ ડોલમાં કલર લીધો છે અને આંબે કલર કર્યો છે. ચા બા પીને આવતા રહ્યા છે દોસ્તો કલર કરવા.
બપોર પછીનો સ્ટોનમાં આવતા રહ્યા.
પછીનો ટાઈમ છે, હવે વાગતા હશે સાડા ત્રણ જેવા કંઈ થતા હશે. માટે કામે આવતા રહ્યા દોસ્તો. તો કામ આપણે ચાલુ રાખીએ હે ને.
હું કલર કરતો કરતો આમથી આવ્યો, આટલું પતાવી દીધું. જો આમથી ને આમ એટલું કરી નાખ્યું. આ ખૂણો આખો પતી ગયો, આખી લાઈન આમ છે છે કુદી આમ બધે પતાવી દીધું. હજી આ બાજુ બાકી છે. હવે અહીંયા દક્ષા કરે કલર, જો તમને બતાવું મેં.
હાય દોસ્તો, હમ તો કલર કરતે હૈ બનશે ને કલર કરતે હૈ.
કલર હું ચૂનો છે ને, કલર
ચૂનો ચૂનો.
ચૂનો ચૂનો થોરો ચૂનો કરાય થોરો. પછી છે ને ગેરો મારું ને ગેરું તારે બતાવું, હજી લાવ્યા નથી, દુકાને પડ્યો છે ગેરું, હમણાં લેવા જવાનો છે, મળી જાય તો લઈ આવું. દુકાનવાળા પાસે નહોતો એટલે કીધું તું લઈ આવજો, આજે લઈ આવ્યો તો લઈ આવશું સાંજે.
દોસ્તો, હવે તો બે ત્રણ દિવસ કલરનો કલરનો વિડીયો આવશે દરરોજ. કલર પતે નહીં ત્યાં સુધી કલર કલર કલર. એટલે આપણે કલર કરીએ ત્યાં સુધી કલરનો વિડીયો બનાવવો પડશે ને. ત્યાં
પછી ત્યાં સુધી કલર જ કરવાનો છે, ત્યાં સુધી કલરનો જ વિલોગ બનશે.
પછી પાછું વાડીમાં,
પછી કાંઈક નવું કરશું તો બતાવશું, પછી વાડીમાં કામ કરશું.
પાછું વાડીની અંદર કામ.
અમે વાડીમાં રહીએ તો વાડીનું જ બતાવીએ ને, બીજું શું બતાવે મિત્રો. ક્યાંક ફરવા જાઉં તો ફરવાના વિલોગ, ટ્રાવેલિંગ વિડીયો બતાવું. જાઉં તારે નવરાત્રી છે, ખાઈ ખા ફટાફટ, પછી જઈશું ફરવા. તો ચાલો આપણે કલર મારીએ, પાછા ધંધે વળગી જાય. તો અહીંયા આવું ખોદી નાખ્યું છે આખો રસ્તો આ, એટલે અમારે હાલવાનો રસ્તો, ચાલવાનો રસ્તો જ નથી. તો અમારે અહીંયાથી આમ જવું પડે, ગાડી હું અહીંયા મૂકવા, આમ ગાડી મૂકી છે અહીંયા અહીંયા જઈએ. છોકરીઓને લેવા જવા બહુ મુશ્કેલ પડે છે, રસ્તો ખોદી નાખ્યો. હવે બે ત્રણ મહિના એમ જ થાય. હાલો તો મળીએ પછી. દળાવા ગયા હતા, દળાવીને આવતા રહ્યા ને હવે છે ને તાવડી દેશી ચૂલા પર ચાલુ થઈ ગઈ છે. રોટલા મકાઈના બનવા માંડ્યા છે. તમને લાગતું છે રોજના રોજ મકાઈના જ બતાવે, પણ અમે મકાઈ જ ખાઈએ, પછી મકાઈ જ બતાવીએ, બીજું કેમ મકાઈ ખાતા હોય તો મકાઈ, ઘઉંના બનાવે તો ઘઉંના બનાવે.
મકાઈ ખાય તો પછી હા હા
બપોરે રોટલી હતી કાં, અમને મકાઈનો રોટલો બને છે આ જો મસ્ત મસ્તીનો.
મકાઈ ખાય તો મકાઈ રોટલા બધા આપણે જે ખાતા હોય દેખાડવું પડે ને. અને આપણે ખાઈએ બેઠા બેઠા ચીના ચીના ચના સી, આ શું કહેવાય?
સણા શીણા શીણા
ખારી સિંગ કહેવાય, કેમ કહેવાય?
સિંગ સિંગ ડાળિયા ડાળિયા ડાળિયા.
સિંગ કહેવાય, સિંગ. દાળિયા દાળિયા બેઠા બેઠા ખાઈએ.
આ વેદાંશ બાઈ કેવા આવી ગયો છે. વેદાંશને બાઈ કેવું બહુ ગમે છે. જમીને ઊભા થઈ ગયા, છોકરા બધા છે ને હુઈ ગયા, આજ મોડું થઈ ગયું લગભગ.
સુઈ ગયું કે ફોન આવી ગયેલો વાત.
હા હા ફોન ચાલુ થઈ ગયો તો ઘણા ટાઈમે મારી કાકાની છોકરી હતી ને એનો ફોન આવ્યો હતો, એટલે જો ના બધા હુવા પડ્યા છે.
હા, એટલે અમે ઊંઘવા પડ્યા અને બધાને ટાટા કહેવાનું રહી ગયું, એટલે અશ્વિનને યાદ આવી ગયું.
તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોવે બધા ખરા પણ સબસ્ક્રાઈબ કરતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો.
મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
હા, બધાને bye bye.
Bye bye.